જ્ઞાનને સ્વતંત્રતા અપાય કે કેમ? Question mark. જ્ઞાનને સંપૂર્ણ સ્વતંત્રતા અપાય કે કેમ? પ્રશ્નાર્થ છે. કારણ કે ક્યારેક ક્યારેક જ્ઞાન ઉદ્ધારક હોય અને ક્યારેક ક્યારેક વિનાશક પણ હોય. કોઈ પણ, તમે કોઈ પણ જ્ઞાનીને જુઓ સાહેબ, ક્યારેક કહેવાની ઈચ્છા થાય કે રાવણનું જ્ઞાન વિનાશક છે. જ્ઞાનીને સ્વતંત્રતા ન અપાય, એને કંટ્રોલમાં રાખવા માટે ભગવાને નેજામાં રાખવા પડે અને એને છૂટ ન મળે. નવજાત શિશુ હોય અને સામે ચૂલો સળગતો હોય અને એ દીકરો માની ગોદમાં સુતો, હવે લાલ પીળા દેવતા સળગતા હોય ને તો દીકરાને તો એમ લાગે કે આ તો રમકડા છે, અને ત્યાં જવાનો પ્રયાસ કરે. દીકરાને ખબર નથી, માને તો ખબર છે ને કે ત્યાં જશે એટલે દાજી જશે. માં એને રેઢો મૂકે. હા, એમ જ્ઞાનીને ઈશ્વર ક્યારેય રેઢો ન મૂકે. ના, એને પોતાના છત્રની નીચે રાખે. એનો એનો અર્થ એમ નથી કે જ્ઞાન ખરાબ છે. ના ના. તમે તમે જો બે બે પ્રાણીઓની ચર્ચા મારે કરવી છે, એક બિલાડી અને એક વાંદરી. બે જ્યારે પ્રજનન એટલે કે બે દીકરાઓને, એટલે કે બંને જ્યારે પોતાના દીકરાઓને જન્મ આપે ત્યારે એક ઘરથી બીજે ઘરે અથવા એક ડાળીથી બીજે ડાળી લઈ જાય. તમે આ ક્યારે જોયું છે? કેવી રીતે લઈ જાય? વાંદરી પોતાના દીકરાને કેવી રીતે લઈ જાય અને બિલાડી મોઢા. બસ સમજાય તો સમજી જજો મારા વાલા કે ભક્તિ એ બિલાડી છે અને અને જ્ઞાન. એટલા માટે ભગવાન જ્ઞાનીને પોતાની છાતી સાથે લગાડીને રાખે, પણ એમાં જ્ઞાનીએ પોતાના હાથ બહુ મજબૂત રાખવા પડે. જો એક ડાળીએથી બીજી ડાળીએ એ વાંદરી કૂદી અને દીકરાનો જો હાથ છટક્યો તો વાગે કોને?
કોણ પડે? બચ્ચું પડી જાય. આમ જ્ઞાનીને લઈને ભગવાન ચાલે, પણ ફરક એટલો કે જ્ઞાનીએ ભગવાનને પકડી રાખવા પડે. જો છૂટ્યું તો. અને બિલાડી જેમ પોતાના દીકરાને મુખમાં લઈને જાય એમ એમ ભગતને હરિ પોતાના મુખમાં લઈને જાય. એટલા માટે ભક્તિ સુતન. બોલતા ના આવડે ઈશ્વરની સામે કોઈ વાંધો નહીં મારા વાલા, પોતાના હૃદયને એવી રીતે તૈયાર કરો કે બોલવાની જગ્યાએ ઈશ્વરને જોઈને રડવાનું શરૂ થઈ જાય. જબસે મુહ બોલે નહીં, અને એ સત્સંગથી પ્રાપ્ત થાય. ભગવાન કૃષ્ણએ આ જ વાતને કેન્દ્રમાં રાખી અને રાધાજી પાસે મોકલી દીધા કે જ્યાં સુધી કોઈ સદગુરુનું ચરણ શરણ જો ઉદ્ધવ ધારણ નહીં કરે, સત્સંગ નહીં કરે. સત્સંગનો અર્થ મેં ઘણીવાર આપણી કથાઓમાં જ કીધો છે કે સત્સંગનો અર્થ એમ નથી કે એક વ્યક્તિ બોલતો રહે અને ઘણા બધા લોકો સાંભળતા રહે. ના, સત્સંગનો અર્થ છે સારી સંગતિમાં રહેવું, એનું નામ છે સત્સંગ. યસ, કોઈ સૂત્રના સંગમાં રહેવું એનું નામ સત્સંગ. કોઈ સંતના સંગમાં રહેવું એનું નામ સત્સંગ. કોઈ શાસ્ત્રના સંગમાં રહેવું એનું નામ સત્સંગ. કોઈ ચોપાઈના સંગમાં રહેવું એનું નામ સત્સંગ. અથવા તો કોઈ પણ દ્રઢતા ન હોય અથવા કોઈ પર ભરોસો ન હોય તો સતના સંગમાં રહેવું એનું નામ સત્સંગ. અને ભગવાન કૃષ્ણએ વિચાર કર્યો કે જા જા સત્સંગ કર. સત્સંગ પાછો એમ કહો કે ભાઈ એક જણો બોલતો રહે ને બધા સાંભળતા રહે એનું નામ સત્સંગ નહીં. સત્સંગનો અર્થ છે કોઈ પણ સારા પુરુષના સંગમાં રહેવું. પારસમાંથી નથી, પારસમણીને નથી અડવાનું સાહેબ. પારસમણી આકાર નહીં બદલી શકે, સ્વભાવ નહીં બદલી શકે, કિંમત બદલી નાખશે. લોખંડની તલવાર હોય અને તમે એને પારસમત પારસમણીને અડાડો તો એ લોખંડની તલવાર શેની થઈ જાય? થઈ જાય, પણ કાપવાનો સ્વભાવ જાય.
સ્વભાવ તો એનો ઈ જ રહે. જ્યારે આપણે પારસમણીને નથી અડવું સાહેબ, આપણે બુઝાયેલા દીવા છે અને સળગતા દીવાને અડવું છે, જેથી કરીને એ સળગતો દીવો આપણને સળગાવી દે. હા.